મિત્રો, MSW YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ડાયરેક્ટ ધોરણ 10 પાસથી ભરતી શરૂ, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે, તારીખ કઈ રહેશે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ભરતી આવી છે શ્રમ કૌશલ્ય વિભાગ, રોજગાર વિભાગ દ્વારા, જે જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાટણ દ્વારા અનુબંધન પોર્ટલ અંતર્ગત રોજગાર ભરતી મેળો છે. તો મિત્રો, આની અંદર નોકરીના દાતા, જગ્યાનું નામ, લાયકાત, ઉંમર અને કોણ જઈ શકે છે એના વિશે માહિતી જાણીશું. તો મિત્રો, જે નોકરીદાતાનું જે નામ છે લેબર અને સર્વિસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદની અંદર છે. તો જગ્યા છે ટ્રેનિંગ ઓપરેટર, લાયકાત છે ધોરણ 10, 12 પાસ, ITI, ઉંમર 18થી 30 વર્ષ, સ્ત્રી પુરુષ બંને જઈ શકે છે. શિવશક્તિ એગ્રીટેક લિમિટેડ અમદાવાદ અંતર્ગત છે. તો technical officer counsellor service diploma અંતર્ગત ધોરણ 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન જેમણે કર્યું છે એ જઈ શકે છે. 18થી 35 વર્ષ ઉંમર, માત્ર પુરુષ ઉમેદવારો જઈ શકે છે. ત્રીજા નંબર છે પાવર ડ્રાઈવ બેરિંગ્સ પ્રાઇવેટ સાણંદ. એની અંદર જે જગ્યાનું નામ છે મશીન ઓપરેટર, મિકેનિકલ અને ફિટર માટે ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI માટે છે. 19થી 30 વર્ષ ઉંમર, પુરુષ સ્ત્રી બંને જઈ શકે છે. તો CII model career centre Vadodara અંતર્ગત છે. ઓપરેટર, ટેકનિકલ એક્ઝિક્યુટિવ એ જગ્યા ઉપર ભરતી છે. ધોરણ 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન કર્યું છે એ જઈ શકે છે. ઉંમર 18થી 35 વર્ષ, સ્ત્રી પુરુષ બંને જઈ શકે છે. તો આદિત્ય એન્ટરપ્રાઇઝ સાણંદ માટે જગ્યા છે. ટ્રેનિંગ અને ઓપરેટર માટે જગ્યા છે. વધુમાં લાયકાત 18થી 28 વર્ષ ઉંમર, સ્ત્રી પુરુષ બંને જઈ શકે છે. આની અંદર અરજી જે ઇન્ટરવ્યૂની તારીખ છે, સૌથી પહેલાં ખાસ વાત છે અનુબંધન પોર્ટલ પર રજિસ્ટ્રેશન હોવું જોઈએ. રોજગાર ઈચ્છુક ઉમેદવારો માટે આધાર કાર્ડ, બાયોડેટા રિક્વાયર્ડ તેમજ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો ભરતી મેળાની અંદર ઉપસ્થિત રાખવાના છે. ઇન્ટરવ્યૂ છે TC Arts and Commerce College, Radhanpur, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ ખાતે આનું ઇન્ટરવ્યૂ છે. સમય 11 કલાક છે. તારીખ છે 17/1/2025. વધુ માહિતી માટે કોલ નંબર આપેલો છે, જે અંતર્ગત તમે વધુ માહિતી મેળવી શકો છો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.